અન્ય સમાચાર, રાજ્ય શાળા સંચાલક મંડળે શિક્ષણ બોર્ડના સચિવને પત્ર લખ્યો અને માંગ કરી કે નવી શિક્ષણ નીતિ પ્રમાણે રાજ્યમાં ધોરણ નવથી બારને સળંગ એકમ જાહેર કરવામાં આવે, તેમજ વર્ગ દીઠ શિક્ષકની સંખ્યા બે કરવામાં આવે. સીબીએસઈએ ધોરણ દસ અને બારમાં બોર્ડની પરીક્ષામાં સેમિસ્ટર સિસ્ટમ જાહેર કરી છે, તે પ્રમાણે રાજ્ય સરકાર પણ જલ્દીથી આ અંગે કોઈ નિર્ણય લે તેવી માંગ કરાઈ. રાજ્ય સરકાર પણ ધોરણ દસ અને બારની પરીક્ષા પદ્ધતિ જાહેર કરે જેથી વિદ્યાર્થીઓની મૂંઝવણ દૂર થાય. તેમણે કહ્યું કે ધોરણ નવથી દસને માધ્યમિક ગણવામાં આવે છે, જ્યારે અગિયારથી બારને ઉચ્ચતર માધ્યમિક, જેના કારણે વિદ્યાર્થીઓને બે એલસી આપવા પડે છે. આ કારણે માંગ છે કે નવી શિક્ષણ નીતિ પ્રમાણે વહેલી તકે ધોરણ નવથી બારને સળંગ એકમ જાહેર કરવામાં આવે.
નવથી બારને આપ સળંગ એકમ જે આનંદીબેન વખતે ઠરાવ થઈ ગયેલો છે તેનો અમલ કરો. બીજો સળંગ જો એકમ હોય તો ભલે નવમામાંથી જશે તો અમે લખીશું study he was studying in ninth or he has pass ninth, પણ અમારે જે બે એલસી આપવા પડે છે એના બદલે એક એલસી આપીએ. અમારી શાળાનો જી આર જનરલ રજિસ્ટર જે લાઈફ ટાઈમ હોય છે એ અમે એક બનાવીએ. એટલે આ સિવાય ઘણી બધી એની આનુષાંગિક બાબતો છે એની અમે રજૂઆત કરી છે અને અમે ઈચ્છીએ કે બોર્ડ આ અંગે ધ્યાન લઈ અને તાત્કાલિક વાલીઓ અને વિદ્યાર્થીઓના હિતમાં અને ગુજરાતના શિક્ષણના હિતમાં એ જાહેરાત કરે કે ભાઈ આની અમલવારી ક્યારે કરવા.